इन्होंने बाद में कहे सब षड्यंत्र ढूंढा है, मेरे को सब पता था ये लोग बहुत खतरनाक है और मेरे साथ शुरू से ही यही कर रहे हैं। पहले तो बच्चे को छुपाया इन्होंने, मेरे को कहे कि ढूंढ रहे हैं बच्चे को, छुपाया, फिर एक्सीडेंट बताया, फिर मैं न्याय के लिए भटक रहा हूँ, कोई सुनने वाला नहीं है। मैं एक सिंपल पाव भाजी बेचने वाला हूँ, मेरे कौन सुनेगा मेरे?
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે જયપુરની અંદર અત્યારે જે જાટ સમાજ છે આ મિત્રો અત્યારે એકઠું થયું છે અને સરકાર સામે મિત્રો અત્યારે સતત તેમની માંગણી છે કે તેમના દીકરા સાથે અત્યારે જે પણ અન્યાય કરવામાં આવ્યો છે તો તેમનો તેમને ન્યાય જોવે છે. અને સરકાર સામે મિત્રો તેમની પણ એવી પણ એક સતત માંગણી છે કે આ કેસની સીબીઆઈ જાંચ કરાવવામાં આવે. હવે આની વચ્ચે મિત્રો ગઈકાલે એટલે કે 1 એપ્રિલના રોજે મિત્રો જે રાજકુમારના પિતા એટલે કે રતનલાલ છે એમને મિત્રો એવું કહ્યું હતું કે હું એક સામાન્ય પાવભાજી વેચવાવાળો માણસ છું, ના તો મારી રાજકારણમાં કોઈ ઓળખાણ છે કે ના તો મને કોઈ ઓળખે છે અને અમારી અત્યારે સરકાર પર કોઈ પણ જાતની મદદ કરતી નથી. અત્યારે અમારી એક ફરિયાદ પણ પોલીસે લીધી નથી અને ગુજરાતમાં તો અમને એટલો બધો કાંઈ રિસ્પોન્સ મળ્યો નથી. પરંતુ મિત્રો અત્યારે જે રાજસ્થાનનું જે જાટ સમાજ છે આ મિત્રો અત્યારે રતનલાલ સાથે મિત્રો અત્યારે સતત લડી રહ્યું છે, કારણ કે મિત્રો જ્યારે પણ આ ઘટના મિત્રો આપણા ગુજરાતના ગોંડલમાં બની હતી ત્યારે મિત્રો આ કેસને એટલો બધો કાંઈ રિસ્પોન્સ મળ્યો નહોતો. પરંતુ મિત્રો આ બધી વાતની જાણ મિત્રો જ્યારે રાજસ્થાનના મેવાડા અને જાટ સમાજને થઈ પછી મિત્રો આ કેસ છે એ આ ખૂબ જ આગળ વધ્યો હતો અને અત્યારે પણ મિત્રો આ લોકોની અત્યારે સરકાર સામે અત્યારે સતત એવી માંગણી છે કે તેમનો અત્યારે ન્યાય કરવામાં આવે. અને આપણે મિત્રો કોઈને પણ સાચા કે ખોટા કહેતા નથી. હવે તમારું મિત્રો આ વાત વિશે શું કહેવું છે તમે નીચે કમેન્ટમાં લખી અને જરૂરથી મિત્રો જણાવી શકો છો. તો આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી નાખજો અને આપણી યુટ્યુબ ચેનલમાં મિત્રો નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલ મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ નવા વિડીયોમાં.